નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરીવાર એક સારી સ્ટોરી લઈને આવી ગયો છું, જેમાંથી તમને કંઈક નવું શીખવા મળશે. તો ચાલો શરૂ કરીએ. એના પહેલાં જણાવીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને મિત્ર સાથે શેર કરી લેજો, કારણ કે અવનવા મોટિવેશનલ વિડીયો તમારી માટે લાવતો રહીશ. તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ. એક નાનું એવું ગામ હતું સાહેબ, એમાં એક ચૌધરી રહેતો, જમીનદાર હતો, જમીન ઘણી બધી હતી, સાથોસાથ ગામનો સરપંચ પણ હતો સાહેબ. એને ત્રણ દીકરા, એક દીકરો વ્યવહારિક અને બે દીકરા ઉઠિયાણ, ખાઈ પીને મોજ કરવા રાખે, બાપને પૈસા તો છે, શું વાંધો છે. કામકાજ ખેતીવાડી બહુ મોટું હતું, પ્રોપર્ટી બહુ મોટી હતી. ચૌધરીની ઉંમર થતી જતી હતી. વિચારતો હતો કે આટલી મોટી પ્રોપર્ટી, આખા ગામનો હું સરપંચ એટલે રાજા કહેવાય છે, કે આખનો ગામનો રાજા કહેવાય હું, હવે આ બધું કોને મારે વારસમાં આપવું છે, મારી જેવું સાચવી શકશે? એમાં વિચારમાં એને ઊંઘ નથી આવતી સાહેબ, કે મારા પછી આ ત્રણ દીકરા છે પણ કોને આપવું? પછી એક વિચાર આવ્યો છે. બીજે જ દિવસે ત્રણેય દીકરાને બોલાવે છે. મુનિમને કહે છે, મુનિમજી ત્રણેય દીકરાને બોલાવો. ત્રણેય દીકરાને બોલાવે છે તે ટેબલ ઉપર ત્રણ ડીશમાં શાક અને રોટલી રાખે છે. ત્રણ ડીશમાં શાક રોટલી, શાક રોટલી, શાક રોટલી. અને ત્રણેય દીકરાને બોલાવે છે. મુનિમજી બોલાવીને આવે છે. ત્રણેય દીકરાઓ સામે ઊભા છે અને ચૌધરી કહે છે કે દીકરાઓ, આ ત્રણેય ડીશ તમે લઈ જાઓ અને જ્યાં જવું હોય ત્યાં જાઓ, પણ ત્રણેય ડીશ એવી રીતના તમારે ખાઈને આવવાનું છે કે જ્યાં તમને કોઈ જોતું ન હોય, કોઈ જોવે નહીં. અને જે આ શરતમાં જીતી જશે એ જ આ મારો જે વારસો છે એ સંભાળશે, બાકીને બે એને નીચે કામ કરવાનું છે.
ત્રણેય દીકરા, આમાં શું હોય, ત્રણેય દીકરા એક એક ડીશ ઉપાડી અને જતા રહ્યા છે. જે બે ઉઠિયાણ હતા એ થોડેક દૂર જઈ અને બે એક ઝાડવા નીચે લઈને ખાવા માંડે છે. અહીંયા આપણને કંઈ જોતું નથી. ડીશ ખાઈ બઈને બે ભાઈ કહે છે વારાફરતી, હું પહેલાં જઈશ ને પછી તું આવજે. કે ખાઈને બે પહોંચી જાય છે. પપ્પા હું આવી ગયો. થોડી વાર થઈ તો બીજો ભાઈ પણ આવી જાય કે પપ્પા હું પણ જમીન આવી ગયો. થોડી વાર લાગે છે. એ ત્રીજો દીકરો છે એ ડીશ શાક અને રોટલી ડીશમાં એમને એમ હોય છે અને પાછો આવે છે. પેલા બે છોકરા ખુશ થઈ જાય છે કે આ તો હજી ખાધું જ નથી, હવે આપણને જ મળશે વારસો, આપણને જ મળશે સત્તા, આપણને જ મળશે, આપણું ડિસિઝન ચાલશે. પછી ચૌધરીએ છોકરાને પૂછ્યું પેલા બેને કે તમે જ્યાં શાક રોટલી જે બેસીને ખાધું ત્યાં કોઈ હતા તો નહીં? કે ના, કોઈ નહોતું, અમને કોઈ નથી જોયા. કે બીજાને પૂછ્યું કે તને? કે અમને કોઈ નથી જોયા, હતા બે ભેગા જ, અમને કોઈ જોયા નથી. ત્રીજો દીકરો આવે છે કે તે કેમ ખાધું નહીં આ? કે પપ્પા તમે કીધું તું કે એવી જગ્યાએ આ જઈને ખાજે કે જ્યાં તને કોઈ જોતું ના હોય. શરત એ હતી. હું ઘણું બધું ફર્યો, ઘણું બધું જોયું, પણ મને કોઈ એવી જગ્યા દેખાણી જ નહીં કે હું એકલો બેસીને આખા મને કોઈ જોવે નહીં, એવી જગ્યા મને ક્યાંય દેખાણી જ નહીં, એટલે મેં આ ભોજન કર્યું નહીં. તે કેમ એવું કહે છે? તે કે સાહેબ ગમે ત્યાં જાઉં હું, દુનિયાના ગમે એ ખૂણે, દુનિયાના ગમે એ રૂમમાં જાઉં કે બહાર ખુલ્લામાં જાઉં તો ઉપરવાળો તો જોતો જ હોય ને સાહેબ. ઉપરવાળાથી કંઈ છુપેલું નથી. ત્રીજા દીકરાનો જવાબ સાંભળી ચૌધરી બહુ ખુશ થઈ ગયો અને ગામની અને પોતાના સંપૂર્ણ જમીનની જવાબદારી એને સોંપી દીધી. પછી એને હાશકારો થયો કે કાંઈ વાંધો નહીં, હવે એક પાત્ર મને એવું મળી ગયું છે કે મારી આવનારી પેઢી વાંધો નહીં આવે.
મોરલ ઓફ the story સાહેબ, તમે કોઈ પણ કર્મ કરો, ઉપરવાળો જોવે જ છે. એટલે જે પણ કર્મ કરો તમે એ સમજી વિચારીને કરજો. આપણને એવું હોય છે કે આપણને કોઈ જોતું નથી, કોઈ પણ ખોટું કર્મ કરવામાં, સારું કર્મ કરવામાં, પણ ઉપરવાળો સાહેબ જોતો જ હોય છે. એટલે ક્યારેય એવું ના માનવું કે મને કોઈ જોતું નથી. ઉપરવાળાના નજરમાં તમે ક્યારેય બચી શકતા નથી. તમારા ભલે સારા કર્મ હોય કે ખરાબ કર્મ હોય, જેવા કર્મ કરશો એવું ફળ તમારે ભોગવવું જ પડશે સાહેબ. એમાં બે મત નથી. એમાં કોઈના બાપની લાગવગ ચાલતી નથી. એટલે બને ત્યાં સુધી સારા કર્મ કરજો. તો આ સ્ટોરીમાંથી તમને શું શીખવા મળ્યું એ કોમેન્ટ સેક્શનમાં જરૂર કોમેન્ટ કરજો. જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવી જ સ્ટોરી હું તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.